Eicher ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ વિડીયો અંદર તમને મળી જ જશે. મહેશભાઈ ઓનર છે અને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે, જેથી ટ્રેક્ટરની ટોટલ માહિતી તમને મળી શકે. આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે અને વિડીયો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મહેશભાઈને Eicher ટ્રેકટર વેચવાનું છે. Eicher 333 સિલ્વર કલરમાં. વિડીયોની અંદર ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2015ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ છે, ઓરિજિનલ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કોઈ વસ્તુનો અત્યારે ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. આખું ઓરિજિનલ ઘરઘરાવ ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ તમને મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા જાઓ, મહેશભાઈનો કોન્ટેક કરી ત્યારબાદ જ રૂબરૂ જોવા જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો પાછળથી તમારે ખોટો ધક્કો થશે. બેટરીનું કન્ડિશન સારું છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર પણ સારા કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, મીડિયમ ટાયર અને ટ્રેક્ટરની કન્ડિશન પણ તમે વિડીયો અંદર જોઈ શકો છો. મ્યુઝિક સિસ્ટમ પણ ટ્રેક્ટર અંદર નાખેલું છે, જે ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા બધા complete, original company fitting tractor. મહેશભાઈએ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3,65,000 રાખી છે. કિંમતમાં ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર અને શેઠ વડારા ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. મહેશભાઈ નામ 9624 વાળા નંબર પર કોલ કરી આ Eicher ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.